ગણેશ જાડેજા કેસને લઈને મોટા સમાચાર આવ્યા છે. ગણેશ જાડેજાના જામીન જુનાગઢ સેશન્સ કોર્ટે નામંજૂર કર્યા છે. જૂનાગઢમાં દલિત યુવાન અને એનએસયુઆઈ શહેર પ્રમુખને હત્યાની કોશિશ અને અપહરણ કેસમાં ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા હાલ જૂનાગઢની જેલમાં છે, જેણે જેલમાંથી મુક્ત થવા માટે જૂનાગઢ સેશન્સ કોર્ટમાં જામીન અરજી કરી હતી. જ્યારે આજે જામીન અરજી અંગે સુનાવણી થઈ અને કોર્ટે વિવિધ મુદ્દાઓને ધ્યાને રાખીને તેના જામીન નામંજૂર કર્યા છે, જેમાં ખાસ કરીને કાવતરું જે રચ્યું હતું તે કલમનો ઉમેરો કરવામાં આવ્યો, તો બીજી તરફ પુરાવા નાશની કલમનો પણ ઉમેરો કરવામાં આવ્યો છે. આ વિવિધ મુદ્દાઓને ધ્યાને રાખી અને જૂનાગઢ કોર્ટે ગણેશ જાડેજાના જામીન નામંજૂર કર્યા હોવાનું સામે આવી રહ્યું છે. હાલ ગણેશ જાડેજાની મુશ્કેલીમાં વધારો થયો છે અને ગણેશ જાડેજાને હજુ પણ જૂનાગઢ જેલમાં રહેવું પડશે. ગણેશ જાડેજાના જામીન નામંજૂર થવાના ત્રણ કારણો, જેમાં દિનેશ પાતર ફરિયાદીના વકીલે જણાવ્યું હતું કે ગણેશ જાડેજા વિરુદ્ધ જે કેસ નોંધાયો છે ને તેમાં પોલીસ દ્વારા રિવિઝનલ અરજી હાઈકોર્ટમાં કરવામાં આવી છે, તે હાલ પેન્ડિંગ છે. તો બીજો મુદ્દો એ છે કે અલ્પેશ ઢોલરિયા તેમના દ્વારા બફાટ કરવામાં આવ્યો હતો કે ગણેશ જાડેજા જેલની બહાર ટૂંક સમયમાં આવી જશે, તે એક મુદ્દો. અને જો ગણેશ જાડેજાને જામીન મળી જાય તો હજુ પણ તપાસમાં વિક્ષેપ પડી શકે છે. આ ત્રણ મુદ્દે જામીન નામંજૂર થયાનું જણાવ્યું હતું.